સોનાના ચેનની ચોરી કરેલ છે તેમ કહી પોલીસ આ ત્રણ સગીર દીકરીઓને પકડીને પોલીસ સ્ટેશન લઈ ગઈ. જે બાદ પોલીસે તમે જ સોનાના ચેનની ચોરી કરી છે તેવું કહી આ ત્રણ સગીર દીકરીઓ પર દબાણ કર્યું, પણ આ ત્રણ સગીર દીકરીઓએ ગુનો કબૂલ ના કર્યો. આ ત્રણ સગીર દીકરીઓનું કહેવું હતું કે સાહેબ, અમે કોઈ ચોરી જ નથી કરી તો કબૂલ કેમ કરીએ? અને ત્યારબાદ પણ પોલીસે આ ત્રણ સગીર દીકરીઓને ત્રણથી ચાર દિવસ લોકઅપમાં પૂરી રાખી અને છેલ્લા દિવસે પોલીસે મેળામાં ચાલીસ જેટલી ચોરીઓ થઈ છે, જો પોલીસના લફડામાંથી બચવું હોય તો બે લાખ આપો તેવી માંગ કરી સગીર દીકરીઓને પટ્ટા વડે માર માર્યો અને શોટ આપ્યો તેવા સારવાર માટે સાયલા સરકારી હોસ્પિટલ ખાતે આવેલી આ ત્રણ સગીર દીકરીઓએ આક્ષેપ કર્યા છે. પોલીસ પર આક્ષેપ કરનાર ત્રણ સગીર દીકરીઓ પરિવાર સાથે સાયલા તાલુકાના બ્રહ્મપુરી ગામેથી મોરબીના રફારિયા ગામે રોજીરોટી રળવા આવ્યા હતા અને છેલ્લા આઠ મહિનાથી રફારિયા ગામે રહેતા હતા. જ્યાં રફારિયા ગામે ભરાતા મેળામાં ઠંડા પાણીની બોટલો આ ત્રણ સગીર દીકરીઓ વહેંચતી હતી. તે દરમિયાન મોરબી તાલુકા પોલીસ આ ત્રણ સગીર દીકરીઓને સોનાના ચેનની ચોરી કરેલ છે તેમ કહી લઈ ગઈ હતી. પરિવારનો આક્ષેપ છે કે સગીર દીકરીઓને પટ્ટા વડે માર માર્યો અને શોટ આપવામાં આવ્યો, જેથી સાયલા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લવાયા છે. ત્યારે મોરબી તાલુકા પોલીસ દ્વારા ત્રણ સગીર દીકરીઓને ગેરકાયદેસર રીતે ગોંધી રાખતા પોલીસ સામે કાર્યવાહી કરવાની માંગ સાથે પરિવાર દ્વારા રેન્જ આઈજી મોરબી, એસપી અને મુખ્યમંત્રી સહિતને રજૂઆત કરવામાં આવી છે.